ચોટીલાના વિવિધ હિન્દુ સંગઠનો અને જીવદયા સંસ્થાઓ દ્વારા ચોટીલા મામલતદાર અને પોલીસ સ્ટેશન સહિત નગરપાલિકામાં પવિત્ર શ્રાવણ મહિનામાં કતલખાના બંધ કરવા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ચોટીલા મામલતદાર ઓફિસ ખાતે ચોટીલામાં વર્ષોથી ચાલી રહેલા ગેરકાયદેસર કતલખાના બંધ કરાવવા માટે છેલ્લા વીસ વર્ષથી સનાતનની સંગઠનો, જીવદયા પ્રેમીઓ અને ગૌરક્ષકો માંગણી સરકાર પાસે કરી રહ્યા છે, ત્યારે આવનારા દિવસોમાં હિન્દુ ધર્મનો પવિત્ર માસ એટલે શ્રાવણ માસનો પ્રારંભ શરૂ થઈ રહ્યો છે, ત્યારે ચોટીલા ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર અને ગુજરાત સરકાર પાસે માંગણી કરીએ કાયમી ધોરણે ચોટીલા ધાર્મિક યાત્રાધામમાં ચાલી રહેલા નાના મોટા કતલખાના તમામ યુદ્ધના ધોરણે બંધ કરવામાં આવે. આ ઉપરાંત ચોટીલા પોલીસ ઇન્સ્પેક્ટર સંઘાડા સહિત ચોટીલા નગરપાલિકામાં તમામ અધિકારીઓ અને વડાપ્રધાન શ્રી, મુખ્યમંત્રી શ્રી અને ગૃહમંત્રીને સંબોધીને ચોટીલાના તમામ સનાતનની સંગઠનો, અખિલ વિશ્વ ગૌ સંવર્ધન પરિષદ ન્યૂ દિલ્હી રાષ્ટ્રીય અધ્યક્ષ, નગરપાલિકા પૂર્વ ઉપપ્રમુખ હરેશભાઈ ચૌહાણની આગેવાનીમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ અનકભાઈ ખાચર, નવનાથ વણિક સમાજ રાષ્ટ્રીય અધ્યક્ષ પ્રશાંતભાઈ શાહ, શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના અધ્યક્ષ અજયભાઈ ખાચર, માલધારી સમાજ, કોળી સમાજ વગેરે તમામ સમાજના આગેવાનોએ સાથે રહીને ગૌરક્ષકો, રાષ્ટ્રીય કરણી સેના, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, જૈન સમાજ, નવનાથ વણિક સમાજ વગેરે આગેવાનો દ્વારા ચોટીલા શહેરની અંદર ચાલતા ગેરકાયદેસર કતલખાનાઓ તાત્કાલિક બંધ કરવા માટે ઉગ્ર રજૂઆત સાથે તાત્કાલિકના ધોરણે કતલખાના બંધ નહીં કરવામાં આવે તો આગામી સમયની અંદર જનતા દરોડો પાડવામાં આવશે, ત્યારબાદની જે પરિસ્થિતિ સર્જાશે તેની જવાબદારી ગુજરાત સરકારની રહેશે તેવી ઉગ્ર માંગ સાથે અધિકારીઓને આવેદનપત્ર અપાયું. ચોટીલા શહેર અને ગ્રામ્યમાંથી મોટી સંખ્યામાં આગેવાનો હાજર રહ્યા હતા. અહેવાલ જગદીશસિંહ ઝાલા, ચોટીલા.
જય ગૌ માતા. આજરોજ ચોટીલાની ધર્મપ્રેમી જનતા, ચોટીલાના દરેક સમાજ, કરણી સેના, વિશ્વ હિન્દુ પરિષદ, ગૌરક્ષા, જૈન સમાજ અને દરેક સમાજ દ્વારા વીસ વર્ષથી, છેલ્લા વીસ વર્ષથી ચોટીલાની અંદર ગેરકાયદેસર કતલખાનાઓ શહેરની અંદર ધમધમી રહ્યા છે, ત્યારે આજે ગુજરાત સરકાર દ્વારા અને હાઈકોર્ટ દ્વારા પણ જ્યારે છેલ્લા પાંચ વર્ષ પહેલાં ઝુંબેશ ઉપાડવામાં આવી હતી, ત્યારે ગુજરાત અને સૌરાષ્ટ્રના કતલખાનાઓને સીલ મારવામાં આવતા હતા. પણ ચોટીલાની અંદર હજારો લાખો યાત્રિકો આવતા હોય અને ધર્મની લાગણી જ્યારે દુભાતી હોય અને જ્યારે હિન્દુ ધર્મ, સનાતન ધર્મના પવિત્ર શ્રાવણ માસ આગામી પચીસ તારીખે જ્યારે શરૂ થવા જઈ રહ્યો છે અને ત્યારબાદ જૈનોના પવિત્ર પર્યુષણ જ્યારે આવી રહ્યા છે કે જીવો અને જીવાદેનો જેનો ભાવ છે, ત્યારે ચોટીલાના કસાઈઓ કાયદાને ઘોડીને પી ગયા છે. વારંવાર છેલ્લા વીસ વર્ષમાં રજૂઆતો કરવામાં આવે છે, આવેદનપત્રો પણ જનતા દે છે, પણ કોણ જાણે આ સરકાર અને તંત્ર કોણ કોની લાજ કાઢી રહ્યું છે કે કોની શરમ છે કે શું કારણ છે, જેના માટે તેને આજરોજ અમે મુખ્યમંત્રીશ્રીને સંબોધી અને ચોટીલાના ડેપ્યુટી કલેક્ટર સાહેબ, મામલતદાર સાહેબ અને ચોટીલા પીઆઈશ્રીને, નગરપાલિકાના ચીફ ઓફિસરશ્રીને સંબોધન કરીને ઉગ્ર માંગણી કરેલ છે કે ચોટીલા શહેરની અંદર તત્કાલ કાયમી ધોરણે આ કતલખાનાઓ બંધ થવા જોઈએ. જે જાહેરમાં માંસ મટનની જાહેરાતો છે.